ગુજરાતમાં આમ આદમી પાર્ટી ફરી એકવાર એક્ટિવ થઈ ગઈ છે. ગુજરાતમાં આવનારી વિધાનસભા 2027ની ચૂંટણીઓ માટે આમ આદમી પાર્ટીએ તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ગુજરાતના પ્રદેશ પ્રભારી તરીકે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ રાયની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ગુજરાતના પ્રદેશ સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકની નિમણૂક કરવામાં આવી છે. અને ગુજરાતને આમ આદમી પાર્ટીના નવા પ્રદેશ પ્રભારી અને નવા પ્રદેશ સહપ્રભારી મળતા ઈશુદાન ગઢવીએ પોતાની પ્રતિક્રિયા આપી અને કહ્યું કે બંને સારા એવા જાણકાર રાજકારણીઓ છે. સાંભળીએ ઈશુદાન ગઢવીને કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓમાં જોમ અને જુસ્સો ભરતા તેમણે શું કહ્યું.
જે રીતે ગુજરાતમાં પ્રભારી તરીકે ગોપાલ રાયજીને નિયુક્ત કરી છે અને સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજીને નિયુક્ત કર્યા છે, ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર છે. અમે સૌ એમને સહર્ષ સ્વીકારીએ છીએ. સ્વાભાવિક છે કે ગોપાલ રાયજી પોતે વિદ્યાર્થી યુનિયનથી પોલિટિક્સમાં જોડાયેલા છે, સંગઠનમાં ખૂબ પકડ છે. વર્ષો સુધી દિલ્હીના વિવિધ પદો અને અધ્યક્ષ તરીકે પણ એમણે સેવાઓ આપી છે. સાથે સાથે મંત્રી પદે પણ રહ્યા છે દિલ્હીના. દુર્ગેશ પાઠકજી પણ સંગઠનમાં અને માઇક્રો લેવલ ઉપર ખૂબ એમણે કામગીરી કરી છે. દિલ્હીની પણ ચૂંટણીઓ છે દુર્ગેશ પાઠકજીની અગુવાઈમાં લડાઈ છે. એટલે આ બંને પ્રભારી સહપ્રભારીને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે હું સહર્ષ આવકારું છું અને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાઓમાં જોશો અને ઉર્જા આવી છે નવી. અને હવે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને 2027ની તૈયારીથી અત્યારથી આમ આદમી પાર્ટી લાગશે.
તો આમ આદમી પાર્ટીની જે બેઠક મળી એમાં મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા, અનેક રણનીતિઓ પણ ઘડવામાં આવી. ત્યારે આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓ અને નેતાઓમાં જોમ અને જુસ્સો પર ભણવામાં આવ્યો. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા sandip pathak એ પણ પોતાની પ્રતિક્રિયા આપી, તેમને પણ સાંભળી લઈએ કે તેમણે શું કહ્યું.
आज आम आदमी पार्टी के पीएसी की बैठक हुई। पीएसी की बैठक में कई सारे मुद्दों पर विचार विमर्श किया गया। उसमें से पहले संगठन विस्तार पर और संगठन के प्रारूप पर चर्चा की गई। चर्चा के बाद 4 राज्यों में प्रभारी की नियुक्ति को अप्रूवल मिला है और 2 राज्यों में नए अध्यक्षों की नियुक्ति का अप्रूवल हुआ है। जो 4 राज्य जहां पर प्रभारी बनाए जा रहे हैं उसमें से है gujarat. Gujarat में गोपाल राय जी प्रभारी होंगे और दुर्गेश पाठक जी सह प्रभारी होंगे। इसी के साथ गोवा में पंकज गुप्ता जी प्रभारी होंगे और अंकुश नारंग जी, आभाष चंदेला जी और दीपक सिंगला जी सह प्रभारी की भूमिका में रहेंगे। इसके साथ साथ पंजाब में श्री मनीष सिसोदिया जी प्रभारी होंगे और श्री सत्येंद्र जैन जी सह प्रभारी होंगे। छत्तीसगढ़ के लिए मेरी जो नेशनल जनरल सेक्रेटरी की भूमिका है, उसके अतिरिक्त एक स्पेशल इंचार्ज के रूप में छत्तीसगढ़ की प्रभार की जिम्मेदारी पीएसी ने मुझे दी है। और इसके साथ जो दो राज्य है जहां पर अध्यक्ष की नियुक्ति की जा रही है, उसमें से एक दिल्ली है। दिल्ली में श्री सौरभ भारद्वाज जी को अध्यक्ष नियुक्त किया जा रहा है। इसके साथ साथ जम्मू एंड कश्मीर में श्री महराज मलिक जी को अध्यक्ष नियुक्त किया जा रहा है। इसके अलावा दिल्ली चुनाव के दौरान जिस तरीके से प्रधानमंत्री जी ने और भारतीय जनता पार्टी ने दिल्ली की जनता को झूठे वादे किए, उसके बारे में भी डिटेल में चर्चा की गई। जिस तरीके से प्रधानमंत्री जी ने कहा था कि 2500 रुपये 2500 रुपये हर महिला के अकाउंट में पहले कैबिनेट मीटिंग के बाद ही आ जाएगा, इसके बारे में चर्चा की गई, जो कि सीधे सीधे दिल्ली की जनता के साथ एक धोखा है। इसके साथ ही साथ ये भी कहा गया था कि भाई दिवाली में, होली में हर परिवार को एक सिलेंडर मुफ्त में दिया जाएगा, वो भी नहीं दिया गया। तो ये दुर्भाग्य की बात है कि एक देश की एक पॉलिटिकल पार्टी और प्रधानमंत्री जी खुद ऐसे वादे करके जाएं और उन वादों से मुकर जाएं, ये बहुत बुरी बात है, दुखद बात है देश के लिए और देश की राजनीति के लिए भी। आम आदमी पार्टी काम की राजनीति करती है। अरविंद केजरीवाल जी जो भी वादे करते हैं, उन सारे वादों को वो पूरा करते हैं। हम जिस उद्देश्य से इस देश में एक नई राजनीति देने के लिए आए थे, उस उद्देश्य की पूर्ति के लिए अंतिम क्षण तक संघर्ष करते रहेंगे। Thank you.
તો આમ આદમી પાર્ટીની આ મળેલી બેઠકમાં અનેક મુદ્દાઓ પર વિસ્તારથી ચર્ચા પણ કરવામાં આવી, અનેક રણનીતિઓ પણ ઘડવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓમાં જુસ્સો પર ભરવામાં આવ્યો છે. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે કે શું આમ આદમી પાર્ટી 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસને ટક્કર આપી શકશે? શું ભાજપ અને કોંગ્રેસના મતો તોડાવી જશે? તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.